પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે એની તારીખ ત્યાં આપવામાં નહોતી આવી. તો મિત્રો, મેં એ વિડીયો બનાવી અને મારી ચેનલ પર અપલોડ કર્યો, તો એના પછી ઘણી બધી વિડીયોની અંદર કોમેન્ટો આવી છે કે દુદાભાઈ, 2000નો 17મો હપ્તો જાહેર તો થઈ ગયો, પણ એની તારીખ કઈ છે, તારીખ બતાવો કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં 2000નો 17મો હપ્તો જમા થશે. તો મિત્રો, આજે આપણને ફાઇનલી પી એમ કિસાન સન્માન નિધી યોજનાની જે 2000નો 17મો હપ્તો છે, એ 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે એ તારીખ ફાઇનલી આપણને મળી ગઈ છે અને ઓફિશિયલ તારીખ છે. હવે પછી મિત્રો, તમારે કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે. એ 18 જૂનના રોજ, 18 તારીખે 2024, 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનામાં જો આપ લાભ મેળવી રહ્યા છો તો મિત્રો, આપના માટે અત્યારે હું આ વિડીયોની અંદર બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, આપણે ગઈકાલે મેં મારી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલની અંદર 2000નો જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો છે, એ 17મો હપ્તો ક્યારે રિલીઝ થશે એના વિશે મેં માહિતી આપી હતી એ વિડીયોની અંદર. અને એ વિડીયોની અંદર માહિતી એ આપી હતી કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે, એમણે જે પીએમ કિસાનની યોજનાની જે ફાઇલ છે એ ફાઇલ પર 2000નો 17મો હપ્તો રિલીઝ કરવા માટે એમણે જે સાઇન કરી હતી એના વિશે મેં વિડીયો બનાવ્યો હતો અને કહ્યું હતું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે રિલીઝ કરી દીધો છે. અને એ માહિતી મેં જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એ ટ્વિટર હેન્ડલ પરથી માહિતી આપી હતી. એટલે એ માહિતી જે છે એ ઓફિશિયલ માહિતી હતી. અને પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે એની તારીખ ત્યાં આપવામાં નહોતી આવી. તો મિત્રો, મેં એ વિડીયો બનાવી અને મારી ચેનલ પર અપલોડ કર્યો, તો એના પછી ઘણી બધી વિડીયોની અંદર કોમેન્ટો આવી છે કે દુદાભાઈ, 2000નો 17મો હપ્તો જાહેર તો થઈ ગયો, પણ એની તારીખ કઈ છે, તારીખ બતાવો કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં 2000નો 17મો હપ્તો જમા થશે. તો મિત્રો, આજે આપણને ફાઇનલી પી એમ કિસાન સન્માન નિધી યોજનાની જે 2000નો 17મો હપ્તો છે એ 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે એ તારીખ ફાઇનલી આપણને મળી ગઈ છે અને ઓફિશિયલ તારીખ છે. હવે પછી મિત્રો તમારે કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે, 100% આ ઓફિશિયલ માહિતી છે. અને 2000નો 17મો હપ્તો કઈ તારીખે જમા ખેડૂતોના ખાતામાં થવાનો છે એના વિશે મિત્રો હું તમને માહિતી આપવાનો છું આજના વિડીયોમાં. અને બીજું મિત્રો કે 2000ના 17મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે એના વિશે મેં ઓલરેડી પાછળના સપ્તાહમાં મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે અને એ વિડીયોની અંદર જણાવેલું પણ છે કે 2000નો 17મો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો એની અંદર તારીખો જે છે એ તારીખો મેં આપેલી હતી, પણ એ તારીખો સંભવિત હતી અને એ તારીખો સંભવિત એટલા માટે હતી કે જે પી એમ કિસાન જે યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એ ટ્વિટર હેન્ડલની અંદર એક સેચ્યુરેશન ડ્રાઈવ જે છે એ ચલાવવામાં આવી હતી. ત્યાં એક પોસ્ટ મૂકવામાં આવ્યું હતું અને એની અંદર પહેલું પોસ્ટર લગાવવામાં આવ્યું હતું કે 5 જૂનથી 15 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવશે. તો એ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર જે પણ કોઈ ખેડૂત મિત્રોની પી એમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર જે કંઈ પણ સમસ્યાઓ છે, જેમ કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ ન હોય અથવા તો જે ઈ કેવાયસી છે એ ખેડૂતોએ ન કરાવેલી હોય, લેન્ડ સીડિંગ ન કરાવેલું હોય, તો આવી તમામ જે વિગતો ખૂટે છે આ વિગતોને ઓકે કરવા માટે 5 જૂનથી 15 જૂન સુધી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને એની અંદર એ ખેડૂતો જે છે એ પોતાની સમસ્યા જે છે એ દૂર કરી શકતા હતા. પછી મિત્રો એના પછી બીજું પોસ્ટર મૂકવામાં આવ્યું અને એ પોસ્ટરની અંદર જણાવવામાં આવ્યું કે 5 જૂનથી 15 જૂનના બદલે હવે 5 જૂનથી 20 જૂન સુધી ખેડૂતો આ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર પોતાની સમસ્યાઓ જે છે એ બધી દૂર કરાવી શકશે. તો મિત્રો આપણે એ વિડીયોની અંદર જણાવેલું છે કે 20 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચાલશે અને એના પછી ગમે ત્યારે છેલ્લી 28 તારીખ સુધી પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. પણ મિત્રો એ બધી જે તારીખો હતી એ તારીખો જે સેચ્યુરેશન ડ્રાઈવ હતી એના આધારે હું આપને જણાવતો હતો. અને પછી એના પછી એક જુનાગઢ જિલ્લાના અધિકારી જે ખેતીવાડી અધિકારી સાહેબ છે એમણે પણ જણાવ્યું હતું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો જે છે એ ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. તો આવી બધી જે માહિતીઓ છે 17મા હપ્તાની લઈ એ બધી માહિતીઓ મેં કોઈને કોઈ આધાર પર આપી હતી. અને અત્યારે મિત્રો આપણને પી એમ કિસાન સન્માન નિધી જે આ યોજના છે એનો 17મો હપ્તો છે એની ઓફિશિયલ તારીખ આપણને મળી છે. અને જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું ટ્વિટર હેન્ડલ છે ઓફિશિયલ, એ ટ્વિટર હેન્ડલની અંદર એ માહિતી આપવામાં આવી છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો એ તારીખ આપણને મળી ગઈ છે ફાઇનલી. અને હવે પછી તમારે કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે. આ જે તારીખ હું તમને આપું છું એ તારીખે 100% ખેડૂતના ખાતામાં 2000નો 17મો હપ્તો જમા થઈ જશે. તો મિત્રો કઈ છે એ તારીખ એ જાણતા પહેલાં આપને હું એક નાનકડી વિનંતી કરું છું કે જો યુટ્યુબ જે છે એ મારી વિડીયો આપને પહોંચાડે આપના સુધી, અને જો આપની ડિસ્પ્લે પર આપના ફોન પર પહેલો જ વિડીયો જો મારો શો થતો હોય તો મિત્રો વિડીયો આપ ક્લિક કરી અને જોવા વિનંતી. અને જો મિત્રો વિડીયો આપ પહેલી જ વખત મારો જોઈ રહ્યા હો તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો. કારણ કે ઓલ પર જો તમે મિત્રો પ્રેસ કરશો તો જે મારો આવનારો વિડીયો જે છે પીએમ કિસાનને લગતા એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહેશે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકશો. તો મિત્રો હવે આપણે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો આપ જોઈ રહ્યા છો કે હું જે મારો મોબાઈલ છે એ મોબાઈલ ઓપન કરી અને તમારી સામે બેઠો છું. હવે મિત્રો કઈ તારીખ છે 2000ના 17મા હપ્તાની એ જોવા માટે આપણે આપણું મોબાઈલ જે છે એનો ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ. અને મિત્રો ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા આપણે સર્ચ કરીએ પી એમ કિસાન જે સન્માન નિધિ યોજનાનું ટ્વિટર હેન્ડલ છે એને આપણે ઓપન કરીએ. તો આપણે અહીંયા પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એને આપણે ઓપન કરીએ. હવે મિત્રો આ ટ્વિટર હેન્ડલ જે છે એને આપણે ઓપન કર્યું છે અને અહીંયા તમે હવે જોઈ શકશો કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000ના 17મા હપ્તાની તારીખ કઈ છે. તો અહીંયા પ્રોફાઇલ છે, એ પ્રોફાઇલમાં ફોટો જે લગાવવામાં આવ્યો છે ટ્વિટર હેન્ડલ પર એનો એ જે મેઇન પ્રોફાઇલ છે એ પ્રોફાઇલમાં આ પોસ્ટર લગાવવામાં આવ્યું છે 2000ના 17મા હપ્તાનું. તો અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરતા અહીંયા આપણને એક પોસ્ટર જોવા મળે છે. આ પોસ્ટર તમે જોઈ શકો છો કે આ પોસ્ટરની અંદર જણાવ્યું છે કે કિસાનો કી સમૃદ્ધિ મેં ભાગીદાર બન રહી કેન્દ્ર સરકાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પી એમ કિસાન સન્માન નિધિ યોજના કે 17वीं किस्त का हस्तांतरण 18 जून 2024 वाराणसी उत्तर प्रदेश।
તો મિત્રો, આ 17મો હપ્તો 2000નો છે એ 18 જૂનના રોજ, 18 તારીખે 2024, 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. અને એ જે 2000નો 17મો હપ્તો છે એ ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે એ ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લો જે છે એ જિલ્લામાંથી મિત્રો આ યોજનાનો 2000નો 17મો હપ્તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રિલીઝ કરવામાં આવશે. અને આ જે 2000નો 17મો હપ્તો છે એ 9.3 કરોડ કિસાનો को लगभग 20,000 करोड़ की राशि की जाएगी હસ્તાંતરિત. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના की 17वीं किस्त का हस्तांतरण 18 जून 2024 को उत्तर प्रदेश के वाराणसी जिले से किया जाएगा, जिसमें किसानों को यही किस्त डीबीटी के माध्यम से सीधे उनके बैंक खाते में हस्तांतरित होगी। તો મિત્રો, ફાઇનલી 2000નો 17મો હપ્તો જે છે એ 18 જૂન 2024 ઉત્તર પ્રદેશ અને વારાણસી જિલ્લામાંથી આ જે હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરવાના છે. અને આ જે રકમ છે એ ખેડૂતોને ડીબીટીના માધ્યમથી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા છે એના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, તમારું જો ડીબીટી જો લિંક ના હોય બેંકની સાથે, તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોય તો તાત્કાલિક જલ્દીથી જલ્દી બેંકની અંદર જઈ અને તમારું આધાર બેંક એકાઉન્ટ જે સીડિંગ નો બતાવે છે પી એમ કિસાન સ્ટેટસની અંદર, એ મિત્રો યસ કરાવી દેજો. તમારી ફિંગરપ્રિન્ટ આપી અને બેંકની અંદર જઈ અને તમે ફિંગરપ્રિન્ટ આપશો એટલે તમારું ડીબીટી જે છે એ ઇનેબલ એટલે કે ચાલુ થઈ જશે. અને બીજું જો કોઈ સમસ્યા હોય કે લેન્ડ સીડિંગ હોય અથવા તો ઈ કેવાયસી બાકી હોય, આ વસ્તુ જો બાકી હોય તો તાત્કાલિક તમે કરાવી દેજો. અને આજથી કરી અને પાંચમે દિવસે ખેડૂતના ખાતામાં 2000નો 17મો હપ્તો જે છે એ જમા થવાનો છે. તો મિત્રો, તમે પણ જો આ યોજનાનો લાભ મેળવી રહ્યા હો અને તમારો જો પી એમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર કંઈ પણ ભૂલ દેખાતી હોય, લેન્ડ સીડિંગ બાકી હોય, ઈ કેવાયસી બાકી હોય, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ કદાચ બાકી હોય, જો આ ત્રણ વસ્તુમાંથી ગમે તે એક વસ્તુ જો બાકી હોય તો જલ્દીથી જલ્દી કરાવી લો, જેથી કરીને પાછલા જે બાકી હપ્તા તમારા રોકાયેલા છે એ અને આ 2000નો 17મો હપ્તો જે છે એ તમને એક સાથે તમારા એકાઉન્ટમાં જમા થઈ શકે. તો મિત્રો, પી એમ કિસાન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એ મારી ચેનલમાં મેં વિડીયો અપલોડ કરેલા છે, ત્યાં જઈ ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો. અને બીજો જો કોઈ પણ આપને પ્રશ્ન હોય તો મને તમે વિડીયોની અંદર કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.
તો મિત્રો, આજે આપણે આ જો વિડીયો છે એને અત્યારે અહીંયા સમાપ્ત કરીએ અને ફરી પાછો કોઈ નવા વિષય સાથે આપણે નવો વિડીયો બનાવીશું. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.